નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રોજબરોજ ખેતીને લગતા નવા વિડીયો લઈને આવીએ છીએ. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને બધી માહિતી મળી રહે. તો મિત્રો, આજે ખાસ કરીને જીરામાં વાત કરવાની છે ચરમા વિશે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને ચરમો આવી ગયો હશે અને ઘણા બધા ખેડૂત મિત્રોને નથી આવ્યો. તો નથી આવ્યો એના માટે શું કરવું અને આવ્યો એના માટે શું કરવું, તો ખાસ કરીને આ વિડીયો આખો જોજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, ચરમો અત્યારે લગભગ મોટાભાગની જમીનમાં આવે છે. બધા એવું કહેતા કાળી જમીનમાં જ આવે, પણ અમુક લાલ માટીમાં પણ ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. તો એની માટે કઈ દવા છાંટવી તેના વિશે ખાસ કરીને ચર્ચા કરવાની છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો મોંઘા મોંઘા ટેકનિકલને એવું બધું છાંટતા હોય છે, પરંતુ સાદું વધારે બધું વધારે પડતી દવા ન છાંટવી અને સારી. તો ખાસ કરીને અત્યારે ચરમો આવી ગયો છે અથવા તો નથી આવ્યો, નથી આવ્યો એને વહેલા ટ્રીટમેન્ટ કરીને આ દવા છાંટી દેવી, અને આવ્યો એને તો ખાસ કરીને તમારે પાકમાં વધારે પંપ કરીને ફૂલ ઘાટી દવા છાંટવાની છે, જેથી કરીને તમને રાહત રહે. અને ખાસ કરીને જે આપણે અગાઉ વિડીયો મૂકેલા છે એમાં જેને બેક્ટેરિયા પાવેલા પાયેલા છે અને જે મેં વિડીયોમાં ચર્ચા કરી એ રીતનો તેમને ટ્રીટમેન્ટ કરેલી છે અને ઘણો બધો ફેર પણ જોવા મળે છે. તો મિત્રો, જેને ચરમો આવ્યો છે અથવા તો નથી આવ્યો એના માટે પણ જે થાયોફેનેટ મિથાઇલ છે, ફંગીસાઇડ આવે છે, તો તે જે તમને જોવા મળે છે એ પ્રમાણે ઘણી બધી કંપનીમાં અલગ અલગ નામથી આવે છે. તો એ થાયોફેનેટ મિથાઇલ સાથે જે વેલિડામાઇસિન એન્ટીબાયોટિક આવે છે, તો એ બેનું કોમ્બિનેશન કરીને તમે એની સાથે કોઈ પણ સારું એવું માઇક્રોન્યુટ્રન, જેમાં વધારે પડતા ઝાઝા તત્વો આવતા હોય, કોઈ પણ સારી કંપનીનું સારા રિઝલ્ટવાળું માઇક્રોન્યુટ્રન મિક્સ કરીને એ ત્રણેયનું કોમ્બિનેશન કરશો એટલે તમને ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળશે. અને ચર્મમાં તમને એના રિવ્યૂ અત્યારે સારા છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એ સિવાય ખેડૂત મિત્રો, મેં તમને કીધું એમ ચર્મો આવી ગયો તો ફૂલ ઘાટી દવા છાંટજો, ને નથી આવ્યો એ પણ વહેલાથી ટ્રીટમેન્ટ આ ત્રણેય કોમ્બિનેશનની કરી લે. એ સિવાય મિત્રો, વેલિડામાઇસિન તો બધા સાથે લેવાનું, એની સાથે એઝોસ્ટ્રોબિન મેન્કોજેબ આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે. તો વેલિડામાઇસિન, એઝોસ્ટ્રોબિન એઝોસ્ટ્રોબિન ને મેન્કોજેબ જે ભેગું ટેકનિકલ આવે છે એ કોઈ પણ સારી કંપનીનું લઈ લેવું અને એની સાથે સારું એવું માઇક્રોન્યુટ્રન લઈ લેવું. તો એ ત્રણેયનું કોમ્બિનેશન કરો તો પણ તમને સારું એવું રિઝલ્ટ મળશે. જેમાં ખાસ કરીને સ્ટીકર નાખી દેવું અને ફૂલ ઘાટી દવા છાંટવી મેં કીધું એમ. એ સિવાય મિત્રો, જે વેલિડામાઇસિન છે એની સાથે એઝોસ્ટ્રોબિન મેન્કો જે એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ આવે છે એ અને કોઈ પણ સારું મિક્સ માઇક્રોન્યુટ્રન, તો એ ત્રણેયનું કોમ્બિનેશન કરશો તો પણ તમને સારું એવું રિઝલ્ટ મળશે. તો મેં તમને ત્રણેય જોડી કીધી, એ ત્રણમાંથી કોઈ પણ સારું રિઝલ્ટ, અને જો તમે પહેલાં એ ત્રણેયમાંથી કોઈ એક જોડી છાંટી હોય તો વારાફરતી તમે છાંટી શકો છો. તો આ રીતના અત્યારે જીરામાં જે ખાસ કરીને સારું જીરું છે એને જે મહિનો એક મહિનો સાચવવાનું છે એના માટે ખાસ કરીને.
આ ત્રણેયમાંથી એક કોઈ પણ એક કોમ્બિનેશન લઈ લે. ત્યારબાદ મિત્રો, જેને પાણી પાવાનું છે એ ખાસ કરીને ક્યારા ન ભરાય એ ધ્યાન રાખે, જેથી કરીને તમારા જીરામાં ચરમો સુકારાનો ઓછો પ્રોબ્લેમ રહે. અને ખાસ કરીને પાવાનું હોય તો સલ્ફર નાખી દે, જેથી કરીને ઝડપથી જમીન સુકાઈ જાય તો તમારા ચરમા સુકારાનો પ્રોબ્લેમ ખૂબ જ ઓછો રહે. અને ઝાકળ આવે છે એટલે ઝાકળ માટે ખાસ કરીને એની સાથે તમે એમ પિસ્તાલીસ નાખી દો તો સારામાં સારું. તો એમ પિસ્તાલીસ અને વેલિડામાઇસિનને જે મેં તમને ત્રણેય ટેકનિકલ કીધું પણ ચાલશે. તો ખાસ કરીને ઝાકળ માટે અત્યારે ખાસ એની સાથે એની માટેની દવા ખાસ છાંટવી. અને જટાયું નાખો તો એ પણ સારું રહેશે. ઝાકળમાં તમારે કાળિયા સામે સારું એવું રક્ષણ આપશે અને કડક જીરો કરી નાખશે એટલે ઝાકળ ઓછો બેસશે. તો આજ ખાસ કરીને આ જે ચર્મા માટેની આજનો વીડિયો, અને ખાસ કરીને વિડીયોને તમારા બીજા વોટ્સઅપ ગ્રુપ હોય ખેડૂતના એમાં શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. ઓકે મિત્રો, thank you.